મારું નામ ઋત્વા પંડ્યા છે. હું વીએમસી સ્કેટિંગ રિંગ પર સ્કેટિંગ કરું છું. મારા કોચ કેદાર સર અને કૃતિ મેમ છે. મારા ત્રણ બ્રોન્ઝ મેડલ આવ્યા અને બીજી બધી રેસોમાં બી સારું પરફોર્મન્સ હતું, એક્સપિરિયન્સ સારો હતો અને આ આનું શ્રેય હું મારા પહેલાં મમ્મી પપ્પા અને સર કેદાર સર અને કૃતિ મેમને આપવા માગું છું. હમણાં નેશનલ રમીને નેશનલના મેડલ જીતીને વધારે નેક્સ્ટ નેક્સ્ટ યરના નેક્સ્ટ થ્રી ફોર યર્સમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું, એશિયન રમવાનું અને ઇન્ડિયાનું નામ ઇન્ટરનેશનલી લાવવું.
એની ખૂબ જ ખુશી છે. પહેલી વાત તો કે અમારે એક ગોલ્ડ અને એક બ્રોન્ઝ આવ્યો છે ઓપન નેશનલમાં, મોહાલીમાં જે યોજાયેલી એમાં. મારું નામ વીર ચેતન પંચાલ છે અને હું V M S Waghodia road skating rink ખાતે પ્રેક્ટિસ કરું છું અંડર the coach Kedar Kulkarni અને કેદાર કુલકર્ણી અંદર. અમારું ટીમનું નામ ટીમ કેકેએસ છે અને આ વખતે અમારી ટીમે ખાસું બધું સારું પરફોર્મ કર્યું છે. છેલ્લા કેટલા વર્ષોથી અમે લોકો મહેનત કરી રહ્યા છે. હું પોતે છેલ્લા બાર વર્ષથી મહેનત કરું છું અને આ વખતે અમે લોકો ખાસ આમ વડોદરા ટેલીમાં, મેડલ્સ ટેલીમાં હમણાં ટોપ પર આવ્યા છે સ્ટેટ્સ અને નેશનલમાં. મારું સારું હતું, જસ્ટ થોડા માટે અમે લોકો કાચા પડ્યા, મહેનત અમારી કાચી પડી, મારી ઇન્જરીસના કારણે અમે લોકો થોડું પાછળ પડ્યો. પણ હું એવું વિચારું છું કે આવતી નેશનલ્સમાં કે આવતા ટુર્નામેન્ટ્સની અંદર હું ખાસી ખૂબ મહેનત કરીને પછી હું સારું પરફોર્મ કરીને મેડલ જીતું.
मेरा नाम आयुषी गौर है। मैं वीएमसी स्केटिंग रिंग पे प्रैक्टिस करती हूँ अंडर केदार केदार कुलकर्णी सर और कृति मैम। तो मैं इस बार स्टेट में गई थी, उसमें चार गोल्ड मेडल आए। फिर हमारा ओपन नेशनल हुआ था, उसमें मेरा एक गोल्ड मेडल आया। दुख है कि बाकी तीन में मेडल नहीं आए, पर कोई नहीं, हम अगले साल प्रैक्टिस करके और मेहनत करेंगे। हम इस बार चेन्नई गए थे, उसमें एक ब्रॉन्ज मेडल आया, पर उसमें सिल्वर और गोल्ड नहीं आ पाया। ठीक है, और मेहनत करके जाएंगे। साढ़े चार बजे सुबह उठ के मेहनत करते हैं, कच्ची पड़ रही है पर और करेंगे। मैं इसका श्रेय पापा, मम्मी, कोचेस और हमारे ग्रुप के जितने भी पेरेंट्स हैं उनको भी देना चाहूँगी। मेरा लक्ष्य अभी है कि मुझे इंटरनेशनल लेवल पे इंडिया को फर्स्ट पे लाना है।
ઓકે, અત્યારે અત્યારે હાલ જ એકસઠમી Roller Skating Federation of India દ્વારા રાષ્ટ્રીય કક્ષાની સ્કેટિંગ રમત યોજાઈ હતી ચેન્નઈ ખાતે, અ, જે પંદરથી પચીસ તારીખમાં યોજાઈ હતી. એમાં આપણે અ, આપણી રિંકમાંથી આઠ છોકરાઓ અ, ભાગ- ભાગ લીધો હતો અને એમાંથી ટોટલ એક સિલ્વર મેડલ અને અ, પાંચ બ્રોન્ઝ મેડલ જીતીને પાછા આવ્યા છે.
કેટલી પ્રાઉડની વાત આપણા માટે, વડોદરા માટે?
વડોદરા માટે ખૂબ જ પ્રાઉડ ફિલિંગની વાત છે, કારણ કે અત્યારે વડોદરા સિટીમાં આપણો ચેન્નઈ ખાતે જે મેડલ ટેલી છે, આપણું આપણી રિંકનો હાઈએસ્ટ છે અને વૃંદાવન ચારા જે વાઘોડિયા સ્કેટિંગ રિંક છે, જે વીએમસી દ્વારા સંચાલિત છે, તો એ બહુ જ પ્રાઉડની વાત છે.